ગુજરાતમાં અચાનક પડેલા કમોસમી વરસાદને કારણે મુશ્કેલી ઊભી થઈ છે. આજે રાજ્યના 41 તાલુકામાં વરસાદ પડ્યો છે. હજુ પણ આગામી 3 દિવસ કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યમાં વરસાદને પગલે સરકાર પણ સતર્ક થઈ છે. મુખ્યમંત્રીની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવે વીડિયો કોન્ફરન્સ યોજી છે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે બે લોકોના મોત થયા છે. ગુજરાતમાં ગરમી વચ્ચે આજે અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો. કુલ 41 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં બે લોકોના મોત પણ થયા છે. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે અનેક ઉનાળુ પાકોને નુકસાન પહોંચ્યું છે. કેરી સહિતના પાકો પકવતા ખેડૂતો માટે આ અણધારી આફત સમાન છે, કેમ કે કમોસમી વરસાદના કારણે પાકોમાં જીવાત અને બગડવાના કારણે મોટું નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સૌથી વધારે કેરીને નુકસાન થશે. હવામાનને કારણે કેરીના ઝાડ પરથી કાચી કેરી ઉતારવાની તેમની નોબત આવી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.